દહેગામમાં ઉકરડાનું દબાણ દૂર કરાયું છે. દહેગામ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ જાતે જ ફાયર બ્રિગેડ પાસે આવેલ ઉકરડાનું દબાણ કઢાવવા માટે પોલીસ બંદોબસ્ત સિવાય દૂર કર્યું હતું. Story report by Agarsinh Chauhan, Harsoli, Dehgam. આવો જોઈએ વિશેષ અહેવાલ.
જે તમે આપી રહ્યા છો એ વિશે આપનું શું મંતવ્ય છે?
બસ એ જ, પહેલાં પણ આવી રીતે જ બધા ઉકરડા જોડે ઊભા રહીને ઉઠાવડાયા હતા, પણ તેમ છતાંય અત્યારે આ ગંદકી બધું નાબૂદ કરવા માટે ફરીથી હું પોતે, પ્રમુખ શ્રી, મારા ચીફ ઓફિસર ઉમાબેન રામાણી, અમે બંને સાથે તંત્ર લઈને આવીને અમે પોતે આ લોકોને નોટિસ આપ્યા છતાં એ લોકોએ ઉકરડા પોતે ના લીધા, એ લોકો પોતે ના ભરાઈ શક્યા, એટલે અમે પોતે અત્યારે નોટિસ આપ્યા બાદ 12-13 દિવસ પછી અમે પોતે રૂબરૂમાં ઉકરડા ભરાવા નીકળ્યા છીએ કે એ બાને ગામમાં ગંદકી ઓછી થાય અને રોગચાળો ના ફેલાય. મચ્છર મચ્છી બહુ જ વધી ગઈ છે, બસ એ નાબૂદ થાય એના માટે અમે લોકો આ મિશન ચલાવ્યું છે. અને બસ ફરીથી આવું ના થાય કે અમારા ફરી આવીને ઉકેડા હટાવવા પડે, એના માટે બધાએ પોતપોતાની રીતે વ્યવસ્થા કરીને જ્યાં ત્યાં નાખવાના થાય ત્યાં નાખવા, અહીંયા રોડ ઉપર ના નાખવા, જાહેર રસ્તા પર ગંદકી ના કરવી, એટલો મેસેજ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.